લોકસભાની ચૂંટણી પહેલા ભાજપે ગુજરાતમાં ઓપરેશન લોટસ હાથ ધર્યું છે. છેલ્લા કેટલાક દિવસોમાં ભાજપના ભરતી મેળામાં વિપક્ષમાંથી અનેક નાના મોટા નેતાઓ સામેલ થયા, ત્યારે આજે ફરી એકવાર ભાજપનો ભરતી મેળો યોજાયો, જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતના સ્થાનિક નેતાઓએ cr પાટીલના હસ્તે કેસરીયું ધારણ કર્યું. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને એક બાદ એક મોટા ઝટકા મળી રહ્યા છે. ચિરાગ પટેલ અને સીજે ચાવડા જેવા ધારાસભ્યોએ congress સાથે છેડો ફાડ્યા બાદ કોંગ્રેસની સ્થિતિ એક સાધે ત્યાં 13 તૂટે જેવી થઈ ગઈ છે. ત્યારે આજે કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે. ઉત્તર ગુજરાતમાંથી વિવિધ ક્ષેત્રના અગ્રણી ભાજપના ભરતી મેળામાં જોડાઈ ગયા છે. આ સાથે રાજ્યમાં વિવિધ ક્ષેત્રોના આગેવાનોએ આજે ગાંધીનગરના કોબામાં આવેલા ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ cr પાટીલની હાજરીમાં કેસરીયો ધારણ કર્યો છે. નાના મોટા કાર્યકર્તાઓ સાથે પૂર્વ જિલ્લા પ્રમુખ વિપુલ પટેલે પણ કેસરિયા કર્યા છે. આ સાથે congress, આમ આદમી પાર્ટી સહિત સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલ 1500થી વધુ લોકો ભાજપમાં ભળી ગયા છે. જેમાં ઉત્તર ગુજરાતમાંથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પૂર્વ અને વર્તમાન ચૂંટાયેલા રાજકીય તેમજ સામાજિક આગેવાનો ભાજપમાં જોડાયા છે. ગઈકાલે ભાજપના દિગ્ગજ નેતા અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ દાવો કર્યો હતો કે વિપક્ષમાંથી હજુ પણ વિકેટો પડશે. તેમણે કહ્યું હતું કે ગુજરાત વિધાનસભામાં એકમાંથી 156 સુધી પહોંચી ગયા અને હજુ પણ વિપક્ષના ધારાસભ્યો રાજીનામા આપવાના છે. તેમજ કોંગ્રેસના મૂળિયા ઉખેડી દેવા વજુભાઈ વાળાએ કાર્યકર્તાઓને હાકલ કરી હતી. ત્યારે હવે આગામી લોકસભાની ચૂંટણી પહેલા જ જો આવી જ રીતે congress અને આમ આદમી પાર્ટીના નાના મોટા નેતાઓ રાજીનામા આપવા માંડશે તો લોકસભામાં તેની માઠી અસર જોવા મળશે. ત્યારે આ બાબતે તમે શું વિચારી રહ્યા છો, અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.